સિદ્ધપુરમાં તહેવારો દ્વારા ફ્લેગ માર્ચ યોજી સિદ્ધપુર શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પણ પોલીસ દ્વારા રૂટ નિરીક્ષણ કરાયું સિદ્ધપુરમાં આગામી દિવસોમાં આવનારા તહેવારને લઈ પોલીસે મોટી કવાયત હાથ ધરી રમજાન ઈદ રામનવમી અને ચેટીચંદ જેવા મહત્વપૂર્ણ તહેવારોને લઈ શહેરમાં શાંતિ અને સુરક્ષા અંગે સઘન ચેકિંગ કરાયું ડીવાયપી કે પંડ્યા પીઆઈ જે પીએસઆઈ કમાન્ડો ફોર્સના જવાનો અને પોલીસ કર્મચારીઓ જોડાયા ફ્લેગ માર્ચ બાદ સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ પગલાં લેવામાં આવશે કોમ્બિંગ ઓપરેશન ધાબા ચેકિંગ અને હોટલ ચેકિંગ જેવી કામગીરી હાથ ધરવામાં આવશે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહેશે અને નાગરિકો તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ રીતે કરી શકશે અહેવાલ અને રામાનું જ લોકાર્પણ